આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
મત આપવા બહાર નીકળી છે, પરંતુ કેટલીક જગ્યાએ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેટલીક જગ્યાએ નીરસ વાતાવરણ જોવા મળી રહ્યું છે. નો ડાઉટ ચૂંટણી પંચે બહુ સરસ કામગીરી કરી છે. લોકોને મત આપવા માટેની જે અપીલ છે, સોશિયલ મીડિયાથી લઈને ઘણા બધા ઘણી બધી રીતે ઘણા પ્રયોગો કરીને એ પણ પ્રયાસ કર્યા છે. ચર્ચાની શરૂઆત કરીએ, પણ લિપિબેન, એક સવાલ એ છે કે જે મેં શરૂઆતમાં કહ્યું કે કેડર બેઝ ભારતીય જનતા પાર્ટી છે, પણ જે પ્રમાણે તમારે બે ઉમેદવાર બદલવા પડ્યા, જે રીતે આ વખતે જોવા મળ્યું છે કે કેટલાય ગામડાઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કે નેતાઓએ પ્રચાર માટે આવવું નહીં, ક્ષત્રિય આંદોલન પણ ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાની અપીલ કરી રહ્યું છે, તો આ વખતે લાગતું નથી કે જે બે હજાર ચૌદ ને ઓગણીસમાં જે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ગુજરાતમાં હતી એના કરતાં થોડી ઘણી વિપરીત છે?
સૌથી પહેલાં તમે જે ક્ષત્રિય વાત કરી સમાજની, તો ક્ષત્રિય સમાજ માટે એવું કહેવાય કે એમની લાગણી દુભાઈ અને જે કેન્ડિડેટ જેમણે નિવેદન આપ્યું એમણે અનેકવાર માફી પણ માંગી છે અને માંગવી જ જોઈએ.
પણ બે ઉમેદવાર બદલ્યા હતા તો એક બદલી નાખવા હતા ને
કોઈ સમાજ હા કોઈ સમાજની લાગણી ના દુભાવવી જોઈએ સૌથી પહેલાં. બીજું, ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જેણે ઇતિહાસમાં પણ દેશ માટે ઘણું બધું બલિદાન આપ્યું છે અને આવો સમાજ જ્યારે મતદાન કરવા જશે તો મને વિશ્વાસ છે કે દેશના હિતમાં અને રાષ્ટ્રના હિતમાં.
બેન. બેન, આ સમાજ એ આ સમાજના જે આપ વખાણ કરી રહ્યા છો એ જ સમાજ એમ કહેતું હતું કે તમે બે ઉમેદવાર બદલ્યા તો ત્રીજા બદલવામાં વાંધો શું હતો? આટલું બધું માન આપો છો આ સમાજને, તો ભારતીય જનતા પાર્ટીએ કેમ માન ના આપ્યું? હા, નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે રૂપાલાજીને તમે દૂર રાખ્યા, એટલું એમનું માન રાખ્યું છે.
કોઈ પણ કેન્ડિડેટનું જે સિલેક્શન હોય, પાર્લામેન્ટરી બોર્ડ હોય, શીર્ષ નેતૃત્વ હોય, એની પાછળ ઘણા બધા પરિબળો હોય ને કેન્ડિડેટને પહેલાં બીજાને બદલવામાં પણ આવ્યા હોય તો એના એક કારણ હોય ને એ જનતાને, જ્યારે જનતાની વચ્ચે રહેલા કેન્ડિડેટ હોય, જનતાને જેવા કેન્ડિડેટ જોઈતા હોય, ઘણા બધા કારણ હોય, કોઈ એક કારણ નથી હોતું આમાં બદલવા માટે. અને જ્યારે પણ એ કેન્ડિડેટે બદલાય છે તો કાર્યકર્તાઓ છે એને એટલી જ ડેડિકેશનથી એમાં કામ કરે છે જેટલું બીજા કેન્ડિડેટમાં કરતા હોય, એટલે એવા કોઈ પ્રશ્ન પાર્ટીમાં નથી આવતા. પરંતુ મેં પહેલાં પણ કીધું કે ક્ષત્રિય સમાજ દેશ હિતમાં અને માનનીય નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જ મતદાન કરશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
અચ્છા બેન, આટલા બધા વિકાસના કાર્યો કર્યા છે ભારતીય જનતા પાર્ટી અને આટલા સરસ લોક ઉપયોગી બધી યોજનાઓ તમે લાવ્યા છો, તો કોંગ્રેસના નેતાઓની જરૂર કેમ પડે છે? આ સવાલ કોંગ્રેસ તો નહીં કરે, પણ મીડિયા તો કરે છે કે વિકાસ કર્યો, તમારી પાસે મોદી જેવો એક ચહેરો છે, તમારી પાસે વિશ્વનું સૌથી મોટું સંગઠન છે, નો ડાઉટ ફંડ ફાળો પણ સારો છે, તો પછી તમારે આટલા કેસરિયા કરાવવાની જરૂર કેમ પડે છે?
જો તમે જરૂરની વાત કરો છો ને, તો અમે તો એવું માનીએ કોઈ પણ નાગરિક એને પાર્ટીની વિચારધારા સાથે પાર્ટી જોઈન કરવી હોય તો કોઈ પણ વ્યક્તિ એમાં welcome છે. સૌથી પહેલાં આમાં કોંગ્રેસે મનોમંથન કરવાનું છે કે એમના આટલા સિનિયર જે નેતૃત્વ અને જે પ્રતિનિધિઓ છે એ આ બાજુ કેમ આવી રહ્યા છે.
એ એમ કહે છે કે શામ દામ દંડ ભેદ આવે છે, પ્રેમથી નથી આવતા.
બીજી વસ્તુ, બીજી વસ્તુ, ના ના, કારણ કે એમનું જે નેતૃત્વ છે એ દિશાહીન છે. એ નેતૃત્વ એટલું નબળું છે, એનું કારણ છે કે આ બધા જે પ્રતિનિધિ છે એ બીજી તરફ આવી રહ્યા છે. બીજું વસ્તુ હું કહીશ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રતિનિધિને જોડે છે એની સાથે, પણ ભારતીય જનતા પાર્ટી જે પોતાના એજન્ડા, જે પોતાના કમિટમેન્ટ અને પોતાની જે વર્ષો જૂની વિચારધારા છે એના પર કાયમ રહીને એ જ એજન્ડા પર ચાલે છે. એ કોઈને બદલવાથી એ વસ્તુ પર નથી, જે એ એજન્ડા સાથે કામ કરી શકે, જે એ નેતૃત્વ સાથે કામ કરી શકે એને જોડે છે. એટલે અમારા એજન્ડામાં અને અમારા કમિટમેન્ટમાં અને કામ કરવાની રીતમાં કોઈ ફરક નથી આવતો.
નહીં, ફરક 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 એપીબેન, હું ફરક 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 આપને સમજાવું.
કોઈ પણ વ્યક્તિ આ વિચારધારા કે પાર્ટી જોઈન કરી શકે છે, એને એને જોઈન કરવા.
શિંદે શિંદે શિવસેનાના જે નેતાઓ છે એની પર જ્યારે સીબીઆઈને ને આઈબીની જ્યારે રેડ ચાલતી હતી અને ત્યારબાદ એ ભારતીય જનતા પાર્ટી સાથે જ્યારે એ લોકો જોડાયા ત્યારબાદ કયા નેતા સામે કાર્યવાહી થઈ અથવા તો સીબીઆઈની કાર્યવાહી આગળ વધી, એકાદ નામ આપશો?
હું તમને નામ આપવા કરતાં એક વસ્તુ એવી કહીશ કે જ્યારે પણ આ વાત આવે છે ને, કોઈ પણ, હમણાં તમે ઝારખંડમાં કેશ કાંડ જોઈ લો, જે મંત્રીના પીએના નોકરના ત્યાંથી કરોડો રૂપિયા કેશ મળી. હવે કેશ તો કોઈ એમના ઘરે મૂકી નથી ગયું, એ તો એમની જ છે. તો એજન્સી શું કામ આટલા બધા કરપ્શન ઉપર કોઈ એક્શન ના લે? શું કામ એ એજન્સી એની ફરજ ના નિભાવે? ના એક એવી સરકાર છે કે જે જે અધિકારીઓને જે કામ માટે મૂક્યા છે, જે એજન્સીનું જે કામ છે એ એને કામ કરવા દે છે પૂરેપૂરી પ્રામાણિકતાથી, તો શું કામ એ કામ ના કરે? તો જ્યારે તમે એવા કરપ્શન કરો છો, એવા કામ કરો છો, તો એજન્સી ચોક્કસથી એના પર એક્શન લેશે અને એ એજન્સીના જે સંવિધાનિક જે રીત હોય એ પ્રમાણેના એક્શન છે. એમાં ભારતીય
ઇલેક્ટોરલ બોન્ડ વિશે શું કહેવું છે કે એમાં એમાં કયા પ્રકારની સિસ્ટમ હતી ને કયા પ્રકારનું ભારતીય જનતા પાર્ટીનું બોલવાનું?
આપણે સૌ જાણીએ છીએ ઇલેક્ટોરલ બોન્ડ છે એક એવી વસ્તુ હતી કે જે એક એનો રેકોર્ડ હોય કે એ જે પણ આપણે ચૂંટણીની જે પ્રક્રિયા છે એમાં જે પણ લોકો દાન આપે છે એના માટેની એક પ્રક્રિયા હતી, જે સુપ્રીમ કોર્ટે એને હવે એ બંધ થઈ ગયું છે. હવે આપણે બધા જાણીએ છીએ ચૂંટણી કઈ રીતે ફંક્શન કરે છે, બરાબર? તો આ એક એવી સિસ્ટમ હતી જે એકચ્યુઅલી એ ચૂંટણીની પદ્ધતિ માટે સારી સિસ્ટમ હોય, પરંતુ જે પણ આપણી ન્યાયતંત્રએ નક્કી કર્યું છે આપણે સૌને માને છે. એવું નથી કે જે બોન્ડ હતા એ ખાલી ભારતીય જનતા પાર્ટીના હતા. ભારતીય જનતા પાર્ટીના જેટલા સાંસદને જેટલા પ્રતિનિધિ છે એના પર્સન્ટેજ વાઇઝ તો અમારી પાસે ઓછા બોન્ડ હતા અને કોંગ્રેસનું જે પ્રતિનિધિત્વ આ દેશમાં છે એની પાસે વધારે બોન્ડ હતા. તો તમારે એની એમને પણ એ પ્રશ્ન પૂછવો જોઈએ જેનો એ વિરોધ કરે.
ના ના એટલે એટલે એક મિનિટ, એટલે
ના ફંડની વાત નથી કરતી હું, પર્સન્ટેજ એમના જે ચૂંટાયેલા પ્રતિનિધિના તમે ભાગ ગણો છો એની વાત કરું છું.
તો ઇલેક્ટોરલ બોન્ડ
અને હું જેનો એ વિરોધ કરે છે એમાં એ પોતે પણ છે, તો એ કઈ પ્રકારનો વિરોધ થયો?
નહીં, એટલે ઇલેક્ટોરલ બોન્ડમાં જે કંપની ખોટ કરે છે, કરોડોના બોન્ડ ખરીદે છે અને ભારતીય જનતા પાર્ટીને મળે, જે કંપનીના ત્યાં સીબીઆઈની રેડ પડી છે એ કંપની ફંડિંગ કરે છે, જે કંપનીએ ફંડિંગ કર્યું છે એના બાદ એને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આ બધી બાબતો બહાર આવી પછી સુપ્રીમ કોર્ટે આ ટિપ્પણી કરી છે બેન.
અને માત્ર ભારતીય જનતા પાર્ટીને પાસે જ ઇલેક્ટોરલ બોન્ડ હતા કે બીજી પાર્ટીઓ પાસે પણ હતા?
મેક્સિમમ મેક્સિમમ મોટા ભાગે મોટા ભાગે ભાજપ પાસે.
મારો તમને આ સવાલ છે. પણ મોટા ભાગના પ્રતિનિધિત્વ, મોટા ભાગનું સરકાર પણ મોટા ભાગના પ્રતિનિધિ અહીંયાથી ચૂંટાય છે, સાંસદ પણ અહીંયાથી ચૂંટાય છે. તમે પર્સન્ટેજ ગણશો તો બીજી પાર્ટીઓ પાસે એમના પ્રતિનિધિત્વના પર્સન્ટેજમાં કેટલું છે તમે એ જોઈ લો. એવું નથી કે બોન્ડ ખાલી ભારતીય જનતા પાર્ટી પાસે હતા. જે મુદ્દો એ ઉઠાવે છે એમાં પણ એ મજબૂત નથી.
એટલે કોંગ્રેસ કે આ ખંડણી છે, આ બોન્ડ નથી, આ ખંડણી.
જે કરપ્શન હમણાં બે દિવસ પહેલા કેશ કાઉન્ટ કાંડ થયું, તે પૈસા કોણ મૂકી ગયું એમના એ નોકરના ઘરે?
ચલો,
તે એ કરપ્શન છે. તો કરપ્શન ઉપર એજન્સી શું કામ એક્શન ના લે? અને એમાં ભારતીય જનતા પાર્ટી ક્યાં આવે છે? અમે તો પ્રામાણિકતાથી એજન્સીને એનું કામ કરવા દઈએ છે.
ઓકે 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 ચલો અમિતભાઈ, એક તો આ ઇલેક્ટોરલ બોન્ડ મુદ્દે પણ આપણે જવાબ મળી ગયો. બીજી વસ્તુ એ છે કે પ્રિયંકા ગાંધી ચૂંટણી કેમ નથી લડી રહ્યા, આ એક સવાલ ચારે બાજુ થાય છે. અને ગાંધી પરિવારને કદાચ એવો છે કે દબદબો ગાંધી પરિવારનો રહે, પરિવારવાદનો જે આક્ષેપ ઓલવેઝ આ કોંગ્રેસ પર લાગતો રહે છે, એમાંથી છુટકારો કેમ મળતો નથી?
દિલીપભાઈ, ચાર સવાલ આપે પૂછ્યા, ચારેયના જવાબ આપીશ. ખાતો નથી, ખાવા દેતો નથી, આ સૂત્ર બોલીને દેશની જનતાને છેતરીને સત્તામાં આવેલા નરેન્દ્ર મોદીએ ઇલેક્ટ્રોલ બોન્ડ નામનું હથિયાર બનાવીને પેટ ભરી ભરીને ભ્રષ્ટાચારના પૈસા ખાધા છે. આ વાત અમે નથી કરી, આ દેશની સુપ્રીમ કોર્ટે એસબીઆઈ જેવી સરકારી સંસ્થા, જે એસબીઆઈ એટલે સરકારી, જેનું જેનું કંટ્રોલિંગ સરકાર પાસે હોવું જોઈએ, એ એસબીઆઈએ સૌપ્રથમ તો માહિતી આપવામાં ઠાગા થૈયા કર્યા. જ્યારે સુપ્રીમ કોર્ટે લાલ આંખ કરી કે ભાઈ સંપૂર્ણ માહિતી આપવી પડશે અને આટલા દિવસમાં અને આટલા કલાકમાં આપવી પડશે, રાતોરાત રેકોર્ડ ક્યાંથી આવી ગયા ભાઈ? અને દેશના તમામે તમામ મતદારોએ જોયું કે ઇલેક્ટ્રોલ બોન્ડના નામે પૈસા ખાધા એનો વાંધો નહીં દિલીપભાઈ, ભ્રષ્ટાચારના પૈસા ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ખાધા, કોની જોડેથી ખાધા? જે ગાયના નામે મત લીધા એ ગૌ માંસનો નિકાસ કરનારી કંપનીઓ જોડેથી ભ્રષ્ટાચારના ઇલેક્ટ્રોલ બોન્ડના નામે પૈસા ખાધા. જે કોવિશિલ્ડ નામની કંપની જેને વેક્સિનના કોન્ટ્રાક્ટ આપ્યા અને એના લીધે કેટલાય યુવાનોના આજે મોતના મુખમાં ધકેલાઈ ગયું, એ કંપનીએ પોતે કબૂલ્યું. એવી વેક્સિન બનાવનારી કંપનીના ભ્રષ્ટાચારના પૈસા ઇલેક્ટ્રોલ બોન્ડથી ખાધા. નરેન્દ્ર મોદીએ એટલા પૈસા ખાધા છે કે આ સિત્તેર વર્ષના જે ભારત દેશની આઝાદી પછીનું જેટલું શાસન છે, જે કોઈ પણ સરકાર આવી, હું માનું છું એક ફિગર જે આંકડો કહેવાય કરોડો રૂપિયામાં, એ ભ્રષ્ટાચારનો આંકડો જે સૌથી મોટા મોટો હશે એ નરેન્દ્ર મોદીના નામે ઇતિહાસ બનશે. ત્રીજી બાબત, પરિવારવાદની વાત કરી, બે મોઢાની વાત થઈ શકે? એક બાજુ ગાંધી ગાંધી પરિવાર પર પરિવારવાદનો આક્ષેપ કરે ને એક બાજુ એમ પૂછે પ્રિયંકા ગાંધી ચૂંટણી કે બે, અમે પૂછ્યું જશોદાબેન ચૂંટણી કેમ નહીં લડતા? અમે ક્યારે પૂછ્યું એમના મંગળસૂત્રનું શું થયું? પૂછીએ તો ડિબેટ છોડીને ભાગી જાય છે. તમે એવા સવાલો મહેરબાની કરીને અમને ના કરો કે જેમાં તમારા દામન પર ડાઘ લાગે, તમારે જ ભાગી જવું પડે. અમે ક્યારે કરી નથી કોઈ. પણ હું આજે એવું પૂછું કે અમિતભાઈનો દીકરો છે જીસીઆઈમાં કેમ છે ભાઈ, કદી બેટ પકડ્યું છે? અમે પરિવારવાદનો આક્ષેપ કરવા અમે એમ પૂછ્યું કે ગોપીનાથ મુંડે, પંકજા મુંડે કોણ છે? વસુંધરા રાજે અને દુષ્યંતસિંહ કોણ છે? રાજનાથસિંહ ને પંકજસિંહ કોણ છે? એકનાથ શિંદે ને એનો દીકરો કોણ છે? યેદુરપ્પાને એનો દીકરો રાજકારણમાં કેમ છે? ભાઈ, બે મોઢાની વાત કરો છો, આ દેશની જનતા તમારા પર હસે છે. આ દેશમાં ક્યારે એવી પરિસ્થિતિ જોઈ છે કે એકસો ચાલીસ કરોડમાંથી એસી કરોડ મફતનું રાશન લે અને બીજી બાજુ એમ કે દેશની દુનિયાની પાંચમી ઇકો ઇકોનોમી બની. એટલે આ ભાઈ, દુનિયાની પાંચમી ઇકોનોમી બનાવી હોય એને એસી કરોડ લોકોને મફત અનાજ ના આપવું પડે. કોઈ ગધેડાને તાવ આવે એવી વાતો ના કરો. ચૂંટણીમાં હાર જીત થતી રહેતી હોય, પણ મૂર્ખામીના ઉદાહરણમાં તમારો કદાચ રેકોર્ડ ના બને અને દેશની જનતા તમારા પર ભવિષ્યમાં હસે નહીં. જે જોક્સ બને છે એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના અને એના નેતાઓના નામે ના બને, એની જવાબદારી પણ તમારી છે. બીજી બાજુ રાજકીય વિશ્લેષક બેને કીધું કે કોંગ્રેસ જોડે નેતૃત્વ નથી મળતી એને સ્વીકારી લઉં, પણ મારો નેતા એવો નેતા નથી જે ક્ષત્રિય મહિલાઓની બેન દીકરીઓનું અપમાન થાય અને છતાં બી ધૂતરાસના રોલમાં આવીને એના ઉમેદવારની ટિકિટ પાછી નાખે છે. મારું નેતૃત્વ અને મારો નેતા એવો નથી જે એક હજાર કરતા વધારે મહિલાઓનો બલાત્કારી હોય એના માટે જાહેર મંચ ઉપરથી મત માંગે અને એના ચૂંટણી પ્રચારમાં એમ કહે કે તાને આપેલો એક એક મત એ તમારો મોદીની તરફેણમાં આપેલો મત છે. મને ગર્વ છે મારા નેતૃત્વ પર કે અમે મહિલાઓની સુરક્ષા માટે, મહિલાઓની અસ્મિતા માટે લડ્યા છીએ અને ચૂંટણીમાં હાર જીત તો થતી રહેતી હોય, પણ જે આ પ્રકારના નેતૃત્વ કરનારા લોકો છે એને આજે આખો દેશ ઓળખી ગયો છે.
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. હું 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 એ એક મિનિટ લિપિબેન. હા,
મારે એક વાત ચોક્કસ કહેવી પડશે કે હમણાં જ જે રાજીકા ખેરાની વાત છે, તમારી જ પાર્ટીના કાર્યાલયમાં હેરેસમેન્ટ થયું તો ક્યાં છે પ્રિયંકા ગાંધી એમને સાંભળવા માટે? તમે મહિલાઓની વાત કરો છો તો વાત કરું છું, તમે ભ્રષ્ટાચારની વાત કરો છો, કેટલા કેસ, કેટલા બધા કાંડ, કેટલી બધી સ્કેમ કરીને તમારી પાર્ટી બેઠી છે, તમને ગર્વ છે એના ઉપર. લોકતંત્રની વાત કરો છો, તમારી પાર્ટીમાં વંશતંત્ર ચાલે છે, એક જ પરિવારને આગળ લાવવા માટે આખી પાર્ટી વર્ષો વર્ષ આપી રહી છે, કાર્યકર્તા એ કંટાળી ગયો છે.
એમને પણ પરિવાર ગણ્યા છે.
અઢાર પરિવાર
એક એ પરિવારના એ જે લોકો છે ને નીચેથી કામ કરીને આવે છે ને, આ એક જ પરિવાર, તમે જુઓ, એક જ પરિવાર માટે આખી પાર્ટી લાગી છે કે બસ આ શહેઝાદાને લોન્ચ કર્યા જ કરો, ભલે એનામાં નેતૃત્વ કરવાની ક્ષમતા હોય કે ના હોય, બસ આખી પાર્ટી, આખો દેશ, આખી
દીકરો ક્રિકેટમાં બી રમ્યો છે, દીકરો મારતો હતો.
પણ એ ચિંતા કોંગ્રેસને કરવા દો ને બેન, કોંગ્રેસને ચિંતા કરવા દો.
કોંગ્રેસ. પણ હું કહું છું કે એમને ગર્વ છે, પણ તમે લોકતંત્રની વાત કરો છો, તમારી પાર્ટીમાં જ વંશતંત્ર ચાલી રહ્યું છે અને તમે ફક્ત ને ફક્ત એના માટે, અને તમે જે બધા બધા તમે કરપ્શનના બધી વાતો કરો છો, બધા આક્ષેપ કરો છો, પણ કરપ્શન કોણે કર્યું છે સાહીઠ વર્ષથી જનતા જાણે છે ને, એટલે જ દસ વર્ષથી બે હજાર ચૌદ, ઓગણીસ ને ચોવીસમાં માત્ર નરેન્દ્ર મોદીજી પર જ જનતાએ વિશ્વાસ બતાવ્યો છે.
ચલો, હું શોર્ટમાં હું જવાબ લઈશું. બરાબર. ચલો, કરપ્શન કરીને તમે જે ખાડા કર્યા તે પૂરવામાં સમય ગયો છે, શું કહેશો?
દેશના લોકોને ગુમરાહ કરવામાં આવ્યું. કાળું નાણું પાછું લાવીશ, કાળું ધન પાછું લાવીશ, એક ટકા નથી આવ્યું. લોકોને લાઈનોમાં ઉભા રાખ્યા, ખુદ હીરાબાને બી ઉભા રાખ્યા, એનો બી અમને વાંધો નથી. કાળું નાણું પાછું ક્યાં આવ્યું?
પણ ત્રણસો ત્રણ તો લાવ્યા ને.
ત્રણસો, મેં તમને કીધું ચૂંટણી હાર જીત અત્યારે સાઈડમાં મૂકો. દિલીપભાઈ, એમણે એમ કીધું કે ભાઈ મેં અઢાર ફેમિલી ગણાયા, વંશવાદના પરિવારવાદના અઢાર ફેમિલી ભારતીય જનતા પાર્ટીના ગણાયા. બેને એનો જવાબ ના આપ્યો.
કમલેશભાઈ, જનતામાં જનતામાં કેમ આ મુદ્દો?
છતાં એના એને હું આપને એ વાત પર આવું છું. મને એટલો તો ભરોસો છે, મને એટલો તો ગર્વ છે, આ દેશનો એકમાત્ર રાજકીય આગેવાન રાહુલ ગાંધી ચાર હજાર કિલોમીટર પગપાળા ચાલ્યો, આ દેશના વિવિધ જાતિના, વિવિધ સમાજના અને વિવિધ રાજ્યોના લોકોને મળ્યો, સંસ્કૃતિ જાણી, એમની વચ્ચે ગયા અને એમના વસ્તુ એમના પ્રશ્નો જાણ્યા. મનની વાત ના કરી, રેડિયો પર આવીને મન કી બાત નહીં, લોકોના મનમાં શું વાત ચાલે છે, લોકોને આ સરકાર જોડે શું જોઈએ છે, એમની વચ્ચે જઈને પગપાળા ચાલીને મેનિફેસ્ટો બનાવવામાં આવ્યા.
ચલો, ઓકે ઓકે મલિક સાહેબ, શું લાગે છે કે જે પ્રમાણે રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા કરી અને જે ચાર હજાર કિલોમીટર પેદલ ચાલ્યા, લોકોને મળ્યા, વાતો કરી, લોકોને ગળે પણ લગાવ્યા, એક ઇમેજ મેક ઓવર થઈ છે અથવા કોંગ્રેસમાં કોઈ નવો કોઈ પ્રાણ ફૂંકાયો છે અથવા ભારત જોડો યાત્રાની અસર કદાચ આ ચૂંટણી પર જોવા મળે, કઈ રીતે જુઓ છો આપ એને?
ચોક્કસ બહુ પ્રશંસનીય સ્ટેપ છે રાહુલ ગાંધીજીની. ચાર હજાર કિલોમીટર ચાલવું second time second time
Yes, second time.
Electoral અને અથવા તો જનતાને જાગૃત કરવા માટે, લોક પીપલ કનેક્ટ માટે એનાથી વધારે you know there can't be anything better than this you know Political રીતે, પોલિટિક્સના રીતે બહુ સરસ કામ કર્યા છે રાહુલ ગાંધીજીએ. મને એક જ પ્રોબ્લેમ થાય છે કે પ્રોબેબલી એ થોડીક લેટ થઈ, વન, અને રૂટ પણ you know જો તમે આટલા મહેનત કરી રહ્યા છો તો થોડી સ્ટ્રેટેજિકલી રૂટ પણ બનાવો જ્યાં જ્યાં ચૂંટણી હોય છે.
હમ
ફર્સ્ટ યાત્રામાં પણ એ જ થયું. ગુજરાતમાં ચૂંટણી પણ એ ગુજરાત આવ્યા જ નહીં વિધાનસભાની વખતે. સેકન્ડ ટાઈમ પણ જુઓ, જે રીતે રૂટ બનાવ્યા, જ્યારે એમને ગઠ ઇન્ડી ગઠ ઇન્ડિયા, એ લોકો ઇન્ડિયા કહે છે, હું ઇન્ડી જ કહું કેમ કે ઇન્ડિયા હું નહીં કહી શકું એમને. તો જ્યારે ગઠબંધનની વાતો ચાલતી હતી કે ગઠબંધન કરવાની છે, ટીએમસી, ડીએમકે, ઘણા બધા party, regional parties, remember, regional parties પાસે ફોર્ટી નાઇન પર્સન્ટ મત છે ભારતના, ફોર્ટી નાઇન પર્સન્ટ મત છે એમની પાસે.
છે, યસ, બિલકુલ.
જ્યારે આ રિજનલ પાર્ટીઝને સાથે લઈને ગઠબંધન કરવાની વાત હતી ત્યારે રાહુલ ગાંધી ગુડ મિશન પણ રોંગ ટાઈમ ઉપર ગુડ મિશન ઉપર હતા, તો એ ગઠબંધન નહીં બાંધી શક્યા એ લોકો સરસ રીતે. અને આજે શું છે કે પંજાબ, બંગાળમાં એ લોકો લડી રહ્યા છે અને પછી ચૂંટણી પછી બેસીને અમે લોકો વાટાઘાટા કરીશું અને ગઠબંધન કરીશું. કેરલામાં ફાઇટ કરી લીધા, રાહુલ ગાંધી પોતે સીપીઆઈ સીપીઆઈના લીડરના વિરુદ્ધ લડી લીધા. સો બહુ સરસ step, no doubt about it. There cannot be anything better than this for people's connect. Result જોઈ રહ્યા છીએ, let us wait for એક જ એક જ ચાર અઠવાડિયાની વાત છે.
યસ, મન
આઈ એમ અફ્રેડ, મને નથી લાગતું રિઝલ્ટ એના પર. I am very afraid.
okay, બિલકુલ. સોનલબેન પાસે જઈશ, કારણ કે સોનલબેન જે પ્રમાણે જનતાની વાત આવે એટલે સીધી આપની પાસે એટલા માટે આવવાની કે મુદ્દા હોય તો જે કોંગ્રેસનું કહેવું છે કે મોંઘવારીનો મુદ્દો હોય, ખેડૂતોનો મુદ્દો હોય અથવા તો રોજગારીનો મુદ્દો હોય, આ મુદ્દા હોવો જોઈએ. એની જગ્યાએ ક્યાંક મુદ્દા બદલાઈ ગયા. છેલ્લે જે ભારતીય જનતા પાર્ટી અબકી બાર ચારસો પાર જે નારો હતો, અઠવાડિયા દસ દિવસથી એમ કોંગ્રેસનું કહેવું છે કે એ નારો ક્યાંક ભૂલાઈ ગયો છે. બે તબક્કાનું મતદાન થયું પછી ભારતીય જનતા પાર્ટીને ખબર પડી કે ચારસો તો નહીં આવે, અને પછી મુદ્દા જે બદલાયા અને કોંગ્રેસ કહે છે એમ હિન્દુ મુસ્લિમ, સનાતન ધર્મ, ક્યાંક પાકિસ્તાન, ક્યાંક રામ મંદિર, ક્યાંક ત્રિપલ તલાક, જમ્મુ કાશ્મીર, આ જ મુદ્દા આખરે ઇવન વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે ગૃહમંત્રી અમિત શાહ હોય, કોંગ્રેસ કહે છે આ જ મુદ્દા લઈને લોકો વચ્ચે ગયા છે.
એ પણ એ જ મુદ્દા લઈને ચાલી રહ્યા છે ને એમને અત્યારે જે વાત કરી જે પ્રમાણે કે ચાર હજાર કિલોમીટરની કરી, તો અડવાણીજીએ રથયાત્રા કરી હતી તો આખા ભારતભરમાં કરી હતી અને બે વાર રથયાત્રા કરી હતી. અને રામ મંદિર સૌથી મોટી વાત એ કરીએ કે ખરેખર આ દેશની જનતા શું જોવે છે કે ખાલી પોકળ વાયદા અને જ્યારે જરૂર પડે ત્યારે સોમનાથ મંદિરમાં દર્શન કરવા જતું રહેવું, ઊંધા પગે બેસીને જ્યારે ભગવાનને દૂધ ચડાવવું, અથવા તો જે રીતે અગર વાત કરવી છે મહિલાઓની સન્માનની, તો કેમ સંદેશખલીનું જે ઇન્સિડન્સ અકર થઈ રહ્યો છે, જે જગ્યાએ ત્યાં આગળ તૃણમૂલ કોંગ્રેસના જે નેતા હતો અને એને જે પ્રમાણે સ્ત્રીઓ સાથે જે રેપ કરેલું છે એની સાથે ગઠબંધન કરતી વખતે તમને એમ ના થયું કે આવા વ્યક્તિને કેવી રીતે મદદ કરી શકાય?
તો મણિપુરનો તો મુદ્દો છે,
મણિપુરનો મણિપુરનો પણ મુદ્દો છે, ના નથી પાડતા, મણિપુરના મુદ્દાની ઉપર બી કામ થઈ રહ્યું છે.
હા, તો એના વિશે સરકાર શું બોલી, વડાપ્રધાન શું બોલ્યા?
વડાપ્રધાન બોલ્યા જરૂર
મંગલસૂત્રની વાત કરે છે, પણ પ્રિયંકાએ કહ્યું ને કે મણિ મણિ જે છે ત્યાંની બહેનોના મંગલસૂત્રનો વિચાર કેમ પ્રધાનમંત્રી ન કર્યો?
મણિપુર મણિપુરની જે ડેફિનેટલી બેના મંગલસૂત્ર દરેક બહેનો માટે કામ કર્યું છે. દરેક બહેનો માટે જરૂરી નથી કે દરેક સંદેશખલીનો મુદ્દો હોય તો પણ સંદેશખલી માટે જ્યારે જે મળ્યા છે એમને કોઈ સ્ટેટમેન્ટ અત્યારે કદાચ ઇલેક્શન પહેલા કદાચ કોઈક આપ્યો, બાકી કોઈ સ્ટેટમેન્ટ એમને આપ્યું નથી. એક્શન ચાલી રહ્યા છે અને ફેક્ટ ફાઇન્ડિંગની કમિટીઓ દરેક જગ્યાએ મૂકવામાં આવી છે. ખાલી વાતો કરવીને પોતે જ એક્સેપ્ટ કરે છે કે એવા નેતા છે, ખરે અમે ચૂંટણી જીતીએ કે ના જીતીએ પોતે જ હારીએ, પણ એ નેતા જે પોતે એક્સેપ્ટ કરે છે એ એ બહુ મહત્વની બાબત છે. અને અગેન હું વાત કરીશ કે જે પ્રમાણે એમને વાત કરી કેવી રીતે જ્યારે કોઈ પણ પક્ષમાં ઉમેદવારો ઊભા રાખતા હોય ત્યારે થોડી પોલિટિક્સ રમાતી હોય છે અને પોલિટિક્સના ભોગ રૂપે અહીંયા ગુજરાતની અંદર જે પણ ઇન્સિડન્ટ્સ થયા હતા એ ઇન્ટર કારણે ઓપોઝિટ પાર્ટીનું પણ ક્યાંક ને ક્યાંક એની અંદર ષડયંત્ર હતું અને એના કારણે આવો ઇસ્યુ ઊભું થયો છે. બાકી ક્યારેય નથી કોઈની મહેનત જે વર્ષોથી વરેલું હોય, આખી જિંદગી જેને બીજેપીમાં આપી હોય એના વાત પર એને ના ઊભો રાખવા માટે સડનલી બધા ભેગા થઈને કોઈ પોલિટિક્સ રમીને કોઈકને કાઢી મૂકવાની વાત કરવામાં આવે તો યોગ્ય નથી.
ચલો, બિલકુલ. શિરીષભાઈ, આખરે આપની એક ટિપ્પણી અંતમાં લઈ લઉં કે જે પ્રમાણે અબકી બાર ચારસો પાર કહેવામાં આવે છે અને બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન જે જોર બતાવી રહ્યું છે, શું લાગે છે કે પરિણામમાં આની કયા પ્રકારની અસર આપ જોઈ રહ્યા છો?
જેમ પ્રદીપ મલિકે વાત કરીને એ પ્રમાણે ગઠબંધન કહેવા માટે એક ખરેખર સારું ગઠબંધન હતું અને ઇનિશિયલ સ્ટેજ ઉપર એવું લાગતું હતું કે આ ગઠબંધન જે છે કદાચ એનડીએને ટક્કર આપી શકે, પણ સમય જતાં જેમ જેમ એમાં તિરાડો પડતી ગઈ છે અને હવે જે ક્ષેત્રીય ક્ષત્રપો પોતપોતાની રીતે શક્તિશાળી થઈ રહ્યા છે એ જોતાં એમની એકતાની સાંકળ છે એ તૂટી રહી છે અને સામે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ઇન જનરલ આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે એમનો પ્રચાર ચાલે છે અને જે રીતે સત્તામાં ફરીથી આવવાનો આત્મવિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, ઇન્ડિયા ગઠબંધન માટે આ વખતે પણ લોઢાના ચણા ચાવવાના જ છે.
ચલો, બિલકુલ. સિદ્ધાર્થભાઈ સિદ્ધાર્થભાઈ આખરે શું લાગે છે કે ગુજરાતની જે ચૂંટણી છે, મેં શરૂઆતમાં કહ્યું કે પાંચ સાત બેઠકો પર કશ્મકશ આવી જ્યારે ચર્ચા ચાલી રહી છે ત્યારે લાગે છે કે કોઈ બદલાવ ગુજરાતના પરિણામમાં આપ જોઈ રહ્યા છો કે કોઈ બેઠક હોય કે જેમાં કોંગ્રેસ કદાચ આગળ દેખાતી હોય અથવા કોંગ્રેસનું પ્રભુત્વ દેખાતું હોય એવું?
કોંગ્રેસનો પંજો પાંચ બેઠક ઉપર આગળ ચાલે છે, બીજી બધી બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળવાની છે અને સરકાર પણ એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને મળશે. અને જ્યારે ત્રીજી વાર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનશે ત્યારે કોઈ પણ પડોશી દેશો આપણા દેશ સામે આંખ ઉડાવીને વાંક નહીં કરી શકે એવો માહોલ રચાશે. અડધું ચાઇના આપણું ભારતનું થઈ જશે, પીઓકે ભારતનું થઈ જશે.
સાહેબ, ભારત તો ઘણું બધું ચાઇનાનું થઈ ગયું છે અત્યાર સુધી.
હવે એના માટે જ જનતા વોટ આપશે કે મુદ્દાઓ આ હોવા જોઈતા હતા અને રૂપિયો જે ઘસાતો હતો તો ભવિષ્યમાં એક ડોલર બરાબર એક રૂપિયો થશે, એટલે આ સરકાર ભારતીય જનતા પાર્ટીની બનશે.
અમિતભાઈ, કેટલો કેટલો વિશ્વાસ છે, શું કહેશો શોર્ટમાં?
ઇન્ડિયા ગઠબંધન સરકાર બનાવે છે, ચાર જૂને ભેગા થઈશું, મીઠાઈ હું લઈને આવીશ. પણ જે રાજકીય વિશ્લેષક તરીકે સોનલબેને એક ખોટી વાત જે કરી રાજકીય વિશ્લેષક એ સંદેશ ખલી, એ હું એના એનું કરેક્શન, સંદેશ ખલીમાં અમે તૃણમૂલ કોંગ્રેસ જોડે ક્યાંય ગઠબંધનમાં ચૂંટણી નથી લડી રહી.
નહીં, એ એમની અંગત અંગત વિચારધારા.
પહેલા એક વાત એમને સ્પષ્ટતા કરી દઉં. બીજી બાબત, કોંગ્રેસના મુખ્ય વિપક્ષી નેતા અધીર રંજન ચૌધરી સામે તૃણમૂલ કોંગ્રેસે અને જે સંદેશ ખલીની આરોપીની વાત કરે છે એની પાર્ટી અમારી સામે ગુજરાતથી આયાત કરેલો ઉમેદવાર ઊભો રાખ્યો છે. એટલે બેન નેક્સ્ટ ટાઈમ કોઈ ડિબેટ કરે તો એમને ભૂલ ના પડે, એ ભૂલ હું સુધારી રહ્યો છું. ત્રીજી બાબત, મણિપુર પર અને મહિલા રેસલરો જે દેશને મેડલ અપાવે છે એ મહિલાઓનું જે અપમાન આ સરકારમાં થયું છે, ભાજપના નેતાઓ દ્વારા જે એમના યૌન શોષણ, જાતિ શોષણ, એ બાબતે ક્યારે કોઈ રાજકીય વિશ્લેષક ક્યારે કોઈ આકલન નથી કરતું, કોઈ ખુલાસા નથી કરતું, કોઈ દ્રઢ નિશ્ચય સાથે વાત નથી કરતું. ભવિષ્યમાં અમે એવી અપેક્ષા રાખીએ કે રાજકીય વિશ્લેષક અને ખાસ કરીને મહિલા રાજકીય વિશ્લેષક હોય તો એ આંકડા પર બી પ્રકાશ પાડે.
ચલો, બિલકુલ, દરેક આંકડા પર પ્રકાશ પાડવાની વાત છે અને મુદ્દાઓની વાત છે ત્યારે જોવાનું એ રહેશે કે જે મતદાન થઈ રહ્યું છે, જે લોકોના જનતા જનાર્દન જેને કહીએ છીએ અને એક દિવસનો જેને રાજા કહીએ છીએ, એ રાજા કઈ સરકાર ચૂંટવા માટે આગળ વધે છે. પણ એક અપીલ ચોક્કસ અમારા પેનલિસ્ટ તરફથી અને gujaratnews તરફથી કે હજુ પણ સમય છે, જે જે લોકોએ મતદાન નથી કર્યું ચોક્કસ મતદાન કરે અને પોતાના અધિકારનો ઉપયોગ કરીને દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે. ચર્ચામાં તમામ લોકો જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. જોતા રહો gujaratnews. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક.
આપણે ચાલુ કરીએ છીએ પ્રોગ્રામ.